આ વ્યક્તિ, આ ટોળું, આ શબ્દો, ધુમાડો. આ વ્યક્તિ, આ ટોળું, આ શબ્દો, ધુમાડો, આ આંખો, આ દ્રશ્યો ને ઊંડી કરાળો. હા, એકાંત કણસે છે છાતીમાં ઊંડે, હા, એકાંત કણસે છે છાતીમાં ઊંડે, આ હોઠો, આ હસવું ને મૂંગો બરાડો. લે પડછાયા ડાઘું થઈ બેઠા છે ઘરમાં, લે પડછાયા ડાઘું થઈ બેઠા છે ઘરમાં, આ પગરવ, આ ઉંબર ને ભાંગ્યા કમાડો. તો પોતાનું સરનામું મળવાનું ક્યાંથી? તો પોતાનું સરનામું મળવાનું ક્યાંથી? આ દર્પણ, આ ચહેરાને આ ઝાંખા પહાડો. હું સૂરજનો કોઈ આઠમો અશ્વ છું, હું સૂરજનો કોઈ આઠમો અશ્વ છું. આ રસ્તો, આ ચાબુક ને વાંસો ઉઘાડો, ને ચપ્પુ તો છાતીમાં ઉતરે પરંતુ, ને ચપ્પુ તો છાતીમાં ઉતરે પરંતુ, આ હાથો હથેળીને એમાં તિરાડો, કે તૂટી પડ્યો છે પુરાણો ચબૂતરો. આ શેરી, આ સંધ્યા ને સંભળાય ત્રાડો, આ આંખો, આ દ્રશ્યો ને ઊંડી કરાળો.